ગુજરાતમાં અનેક જિલ્લાઓના તાલુકાઓના ગામોમાં આવેલ એસટી બસ સ્ટેન્ડની શું હાલત છે તે જોવું હોય તો આ બાઈવાડાનું બસ સ્ટેન્ડ જુઓ. બનાસકાંઠાના ડીસા તાલુકાનું બાઈવાડા ગામ જર્જરિત બસ સ્ટેન્ડ જોખમી હાલતમાં પડું પડું થઈ રહ્યું હોય તેમ કોઈ ગંભીર અકસ્માતની ઘટના ઘટે તેમ જોઈ શકાય છે. આ બાઈવાડા ગામના આ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમનું આ બસ સ્ટેન્ડ પચાસ વર્ષ જૂનું અને અતિ ભયજનક બની ગયેલ છે. આ ગામના નાગરિકોએ અનેકવાર સરપંચ સહિતના તાલુકા જિલ્લાના પ્રમુખો અને તંત્રના હોદ્દેદારોને લેખિત રજૂઆત કરી ને થાકી ચૂક્યા છે, પણ જળતંત્રની આંખે હજુ બસ સ્ટેન્ડ ચડ્યું હોય તેમ લાગતું નથી. બાઈવાડા ગામના વિદ્યાર્થીઓ અને નોકરિયાતો સહિત ગ્રામજનો રોજબરોજ અન્ય તાલુકાઓ અને જિલ્લામાં શાળા કોલેજ તેમજ રોજગારી અને કામધંધો મેળવવા જવા માટે આ જ બસ સ્ટેન્ડનો ઉપયોગ કરતા આવ્યા છે. આ લોકસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષોના અનેક ઉમેદવારો સહિત કાર્યકરો આ રેલીઓ અને પ્રચાર કરવા આવ્યા તે સમયે પણ ગ્રામજનોએ આ જર્જરિત બસ સ્ટેન્ડ નવું બનાવવા રજૂઆત કરી હતી, પણ તેઓના ઠાલા વચનો જ મળ્યા હતા.